ગુજરાત ભાજપના નેતા અને પાટીદાર સમાજમાંથી આવતા ભૂપેન્દ્ર પટેલે સતત ચાર વર્ષ સુધી મુખ્યમંત્રી પદ સંભાળીને ઇતિહાસ રચ્યો છે અને આ ચાર વર્ષ રહ્યા વિકાસ, સારા શાસન અને જન કલ્યાણના સાક્ષી. ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સની નીતિ હેઠળ પચાસથી વધુ અધિકારીઓની સામે કાર્યવાહી થઈ, જ્યારે ગેરકાયદે કબજાઓ દૂર કરીને લાખો ચોરસ મીટર જમીન મુક્ત કરાઈ. ઉદ્યોગ અને રોકાણના ક્ષેત્રમાં ગુજરાતે નવા પાના લખ્યા. સેમિકન્ડક્ટર પ્લાન્ટ, ગિફ્ટ સિટીમાં ફિનટેક હબ અને વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં એકસો ચાલીસ દેશોની હાજરી તેનો પુરાવો છે. રોજગાર માટે છ હજાર પાંચસોથી વધુ જોબ ફેર યોજાયા અને પાંચ લાખથી વધુ યુવાનોને રોજગાર મળ્યો. મહિલાઓની માટે જી લીવ યોજના અને નારી ગૌરવ નીતિ બે હજાર ચોવીસે નારી સશક્તિકરણને નવી દિશા આપી. નાગરિક કલ્યાણ હેઠળ પંદર લાખથી વધુ ઘરોનું નિર્માણ, માતાઓને નમો શ્રી યોજના હેઠળ સહાય અને આરોગ્ય કવર વધારીને પાંચ લાખથી કરીને દસ લાખ સુધી કરવામાં આવ્યું. રમતગમત, સંસ્કૃતિ અને પર્યાવરણના ક્ષેત્રમાં પણ ગુજરાતે નવી સિદ્ધિઓ હાંસલ કરી. ભૂપેન્દ્ર પટેલના ચાર વર્ષ વિકાસ, કલ્યાણ અને કડક નિર્ણયોના પર્યાય બન્યા છે.